હા, નટભા, નટભા વાગશે, નટભા આખા જો. ના ના, શાંતિ રાખો. ગાય જો, ચેન ઉતરી જઈએ. અડધી રાતે ચેન ઉતરી ગઈ. 11 વાગે, કેટલા વાગે? 10:30, 11 વાગવા આવ્યા છે ને આ બધું તમારે ચેન ઉતરી ગઈ. જો નરભાઈ, મેં તરત ફોન કરીને આવ્યો નરેશ, મેં કીધું ફાલ નાલ ફોન કરવા દે. હે ગાઈઝ, ગુડ ઇવનિંગ, જય માતાજી, જય દ્વારકાધીશ. બધાને નવા બ્લોગમાં તમારું બધાનું દિલથી હાર્દિક હાર્દિક સ્વાગત કરું છું ગાઈઝ. તો આજે છે ને અમારે નટુબા તૈયાર થયા છે. નટુબા, શું જવાનું છે આપણે?
અરે, આપણે આસપા જવાનું છે.
આસપા.
ભજનોમાં.
ભજનોમાં. તો ગાઈ, અમારે છે ને મોટો સિસ્ટર, એટલે અમારા નટુબાને મોટા દીકરી એટલે અમારા સિસ્ટર, એટલે એમના ઘેર ગાઈ છે ને આજે અષાઢી બીજ છે અને અષાઢી બીજના દિવસે ભજનનો પ્રોગ્રામ રાખેલો છે. એટલે એમને રામાપીરના ભજન પણ માનેલા છે એવું બધું છે અને જમવાનું પણ લાડુ ને એવું બધું બનાવેલું છે. ફાઇનલી અમને બધાને ઇન્વાઇટ કર્યો છે, એટલે બોલાયેલો છે પ્રસંગમાં. તો અમે હાલ ઇવનિંગમાં, એટલે હાલમાં વાગી ગયા છે 5. તો ગાઈ, 5 વાગે આપણે Vlog સ્ટાર્ટ કર્યો છે ને આપણે 5 વાગે જવાનું છે, બધું રાતે છે. તો ચલો આપણે જઈએ આસપા આજે મારા સિસ્ટરના ઘેર, તો ત્યાં જઈને આપણે મળીએ, બરાબર. અને નટુબા આવ્યું છે, હું છું, અમારા પટુ આવે છે, ગુડ્ડુ, તો ત્રણ ચાર જણા જઈએ છીએ, નરેશભાઈ છે. તો ચલો ગાઈઝ, તો કન્ટિન્યુ આપણે બ્લોગમાં બના રહેજો. આજે જે પણ થશે બધું તમને બ્લોગમાં જોવા મળી જશે. જો આ બધું તૈયારી થઈ છે. બોલો, તૈયાર?
હવે અમે તૈયાર.
શું વાત છે?
તાણું.
એવું? આજ તો એક જ દિવસમાં બે જગ્યાએ મહેમાન ગતિ ના ફર ફર કરો તો એ તો અષાઢી બીજના દાડા ખાલી રથયાત્રા જ જોવાના આજે.
ખાલી રથયાત્રા જ જોવા નહીં મળે.
આ ગુડ્ડુને તૈયાર કરો કે આ ગુડ્ડુ આવે છે, કેવી થઈ છે? કેરી બેરી ખાધી છે તે. હેડો જલ્દી જલ્દી હેડો, તૈયાર કર દો. આબાનું બેટા, તારે આબાનું આબાનું છે? એ બંકા આબાનું ભાઈ કોક કહે છે. હેડો હેડો.
કે છે ગમે તે ચા ચા કરો છો?
એ વસંતભાઈ નહીં જવાનું છે? આબુ છે વસંતભાઈ નહીં? ભાઈ નહીં આબુ છે તારે? હવ લેડો તારે.
ના ના, ગોકામ જરા નવા પહેરે તો ફટ દઈ.
હવ રેડી કરી દો, રેડી, એકદમ રેડી હીરો જો. અમારે પટુ ગુડ્ડુ બે તૈયાર થઈ ગયો છે આ બાજુ. લે હેડો, મોડું થાય, 5 વાગે છે, જલ્દી. ગુડ્ડુ તૈયાર થઈ ગઈ. ગુડ્ડુ અમારે આવે છે. ગૌતમભાઈ નહીં આવતા. ગૌતમભાઈ ટાટા. ગૌતમભાઈ તમારે એ જજો. હા, ચલો ગાઈસ, તો ફટાફટ જઈએ, બાઈક ઉપર જઈએ. નટુભાઈને આગળ નીકળ્યા છે. બેઠો, બેહો બેહો.
ગુડ્ડુ ટાટા. ગાઈઝ, મોડું થઈ ગયું છે, લગભગ 6, 6:30 થઈ ગયા છે. આ બાજુ તો 7 વાગ્યા.
7 વાગે. 7 વાગ્યા.
ગાઈઝ, ખબર જ નહીં રહી બાઈક થઈને. તો ગાઈઝ, લેટ નીકળે છે આપણે અને લેટ જ પહોંચ્યું એવું લાગે છે. અને આ બાજુ તો જો અંધારું થવા આવ્યું છે, વરસાદે અંધારેલો ના પડવું હોય.
વરસાદનું વાતાવરણ વધારે જ છે.
હા, તો ગાઈઝ, વરસાદ ના હોય, કોરે કોરે પહોંચી જઈએ તો સારું. એક દિવસ ગયા હતા સિસ્ટરના ઘેર, તે ફસાઈ ગયા હતા અને આજે પાછા જઈએ છે, ફસાઈ ના જઈએ તો સારું.
પેલા પેલા પાછા
અને ગાઈઝ છે ને જ્યાં જ્યાં વગર ચાલે એવું નહીં. અને આ બાજુ તો ગાઈઝ વરસાદ બહુ પડ્યો લાગે છે, એ મને લાગે જબરજસ્ત અંધારી છે, જોઈએ છે આમ બરોબર. ગુડ્ડુ ચાલે, ગુડ્ડુ
તો વધી જાય છે.
ગુડ્ડુ જગ્યા બદલી ગાડી. આપણે આવી ગયા છે સિસ્ટરના ઘેર. આ બાજુ જો આપણા સિસ્ટરનું ઘર. ઓ, અમારા લાડો ગયા સિસ્ટર સારા બે ત્રણ.
ઓ બાપા રે, અરે રે.
કોણ છે આ? કોણ છે આ? કોણ છે? કોણ છે લે ગુડ્ડુ? ગાઈઝ, અમારા લાડો ગયા સિસ્ટર તારે પાછો. આ તે નતા ને, નતા અમારી નાગજી ભાઈ. હા, સમજ જાઓ. સાઈડ મારી હતી, મેં જોઈ રહ્યા. એ ગુડ્ડુ, તું ચોકણ આવી બેટા?
લાડવા લાડવા પૂછ્યા હતી. એ ગુડ્ડુ કે લાડવા પૂછ્યા હતી.
એ તો કહો કે વરસાદ ના એનો કહું આવો તમે હોય કણ
વરસાદ ના.
એ.
ધનેશ કાકા કે પૂરી ખાધી કે છે, કે પૂરી ખાધી.
તો ગાઈઝ, આપણા સિસ્ટરના ઘેર છીએ અને બહુ લેટ થઈ ગયા હતા, આવવામાં લેટ થઈ ગયા હતા ને ગાઈઝ હોય કારણ આવ્યો કારણ ચાલે એવું જ નહોતું, કારણ કે રાતે ભજન એવું હતું.
પાલું આલે, પેલા પાલું લઈને જતી રહે હવા ઉપડાય.
તો આપણા સિસ્ટરના ઘેર આવે કારણ ચાલે એવું નહોતું, તો આપણે આવી ગયા છે.
નાગી કાકા જો.
અને આ બાજુ જમવાની તૈયારી થઈ છે, એટલે એમ કે આ બાજુ રાતનું જમવાનું છે.
અરે નરસી કાકા
પટુને બધું આ બાજુ છે.
નરસી કાકા અમાય.
પટુને ભૂખ લાગી
હા, ભૂખ તો લાગે છે કે આપણે.
ખરેખર?
હા
એ મોની પૂછી નહીં હોય ઘેર? ઓ નરેશભાઈ, ફોન કરીને તો પૂછો લે,
મોઈ થઈ ગયા. શું કરવા?
હા,
ફોન કર દે.
ખાવું હોય તો કોઈ ના કોઈ ના,
બુંદે હમણાં તો પૂછો ખાધું.
માર બુંદા સમાચાર પૂછ, તારા ના પૂછું કોઈ નહીં.
કોઈ પૂછવા નહીં, કોઈ પૂછવા નહીં.
એ નાગજી કાકા લે તો 50 રૂપિયા આલે જ માસી નહીં.
જો ભાઈ, અમારે બંને એવું કરે છે કરે. આ બંકો બંકો મારો વહેલો વહેલો આવ્યો ના બંકાજ.
લે 50 રૂપિયા
હા, પૈસા લે, મને તો હાલે ત્યાં તો એ હાલે, મને ચમ ના હાલે?
તો અમારે નહીં, એ તો મારા દિયોર ના છે.
ઓહો, નાખજે, આપણો અડધા અડધા ભાગ કરીએ.
થોડા ઘણા વધારે હોય તો મને શું કેવું છે?
હા હા, વધારે હોય તો છૂટા કરો.
થોડા વધારે હોય તો મને નહીં આવે.
પણ તમે મોટા છો, એ નેનો દિયોર છો.
હા, આમ તો અમે નાના જ, તમે શું મોટા?
આ તો ભારે થઈ ગયું છે શરીર.
મારે થઈ ગયા છે.
હા, તો ખાલી
હા, એ પેલું બંકો નાઠો બંકો જાય.
જો ગુડ્ડી તો ફરે, ગુડ્ડી તો ફરે, કાકા પાણે તો હાય. પાછળ કોણ આવે છે?
વાડી વાડી પોતું માજી અમાર બુન છે.
ત્યાં પાછળ કોણ આવે ખરેખર?
હોવ.
પેલા
એ કશું ના આપલી કરતા પાછા કોણ નહીં પાસ.
હું કહું, હે હે જોત કરાવે યાર, અમારે બોન છે યાર.
નહીં જો તો એ તો શેઠ પોકારી હોય.
શીખ મોકા દેવા.
તે અમે તને તમારા ઘેર આવ્યા તો એવું કે કોણ અમન?
પણ આમાં પ્રૂફ તો જોવાય, ઈવન બુંદાઈ જો તો તેરે મો તો શું નહીં. પછી તમે એમ નહીં, પછી તમે અમારા હાથમાં આવો ને હારા હાથમાં આવ્યા છો, પછી તો
કાંઈ રે ને.
જો ગાઈ.
ના આબુ છે.
હાથમાં
બધા આમ બીજ પડતી જાય પછી
હા,
એ વંકુ. હા,
ગુડ્ડી.
ત્યાં બંધ આપડા ઘેર. હા ને
આપી થોડા દો.
હું વાત છે ગાઈસ, મને તો બહુ આનંદ થઈ ગયો. મેં તો હઈ વસન શું થયું આજે તાર ફોન કર્યો ને તી મારા ભાઈને કઈ કે હું કણ અમારે ઘેર આવવાનું છે એમ કીધું ને, તે મેં કીધું અમારે ઘેર વસન આવે છે. બોલે એવું થયું એ દાડા ખરેખર બસ.
હાલ કીધું તો એવું લાગ્યું કે આવી ગયો. એવું ના
હા શું એ દાડા એવું થયું, ઝાટકો લાગ્યો તો હમણાં પેન કે મેં કીધું સારું કહેવાય વસન આપતી હોય તો એ દાડે એવું થયું હતું. એક બાદ તો વરસાદનું વાતાવરણ છે. અમારે નાગજીભાઈ ભૂખ લાગી નાગજીભાઈ? ગાય જો આ બધું જમણવાની તૈયારી થાય છે. અને બીજું તો કોઈ પૂછ્યું નહીં થયું, અમારે નટુબાને પૂછશે. નટુબા શું કયો?
આપણે તો પૂછ્યા જ પૂછ્યા.
હા, આ ઢીલું થઈ ગયું છે,
ખાલી થઈ ગયું છે. ખાલી થઈ ગયું. બપોરો આમ ખાલી કરી દીધું ના તો બપોરો નો હવે ખાલી.
ચેક કરી લે ખબર પડે. હા જો ગાય અમારે નટુબા પૂછ્યા તો ના ચાલો કેવું નરા.
આ પાછા કે અમને ઊંઘવા નતા દે.
હા આવું ના ચાલો.
અમે ચપ્પવા થઈ ગયું.
હા પણ નહીં ચાલે, લાડો ખાવા જ પડશે. હા લાડો ખાવા જ પડશે. ખાવા આવે તો ખાઈ જવું ના શું કેવું?
પાછા માપના કરો, ચાર પાંચ ના ઠોકીએ, એક જ ખાજો. પાંચ ના ખાવું હોય.
ના કે બોલ, તને કેવું લાગે?
ભૂખ લાગી.
લાગવાલ કીધું એટલે કે ભૂખ લાગી છે. નરબા વાટ જોવો થોડું વેટિંગમાં 5 મિનિટ પછી આપણા ઘેર જવાનું છે ને. હા હા કમ્પ્લીટ કમ્પ્લીટ બતાવજો. હા અમુ આગળ નહીં ગુપ્તી જો અમે ખાઈ લીધું કમ્પ્લીટ.
ખાવાના હતા.
હા તો ગાય જો આ બાજુ તો જમણવાર ચાલુ છે ને, આપણે જમી લીધું.
બપોરે દાળ બગાડી ગયો.
તો ગાય ભજન તો ચાલુ થઈ ગયા છે ને. અમારે નટુબા તો જોય આ લેર કરી છે નરિયા. એ ભજન એક બાજુ ભક્તા કરે છે ને હોય તો એ અરે ભજન
ઘેર આવું છે કે ઊંઘું છે?
ઘેર નહીં આવવાનું તો હેડો જ ના. કેટલા વાગ્યા ખબર? 10 વાગે.
ના ઊંઘો ઊંઘો ઊંઘો.
ભજનમાં બેઠા હોય તો ઘણી વાર આમ કોઈ લાગે કે ના ભજનમાં આવ્યા હતા. શું કેવું નરા? હેડો મોઢું બુઢું ધોઈ નાખો આમ. ગાય જો અમારે તો આ કાકો આવા છે જાણે ઊંઘી જ હોય છે. ભજનમાં આવ્યા છે ઊંઘી જાય. લે આવું કરે તો કેમ મૂક્યો ચપ્પલ? નહીં. અરે અરે એ બાજુ જો.
ઘેર નહીં જવાનું? ઘેર નહીં જવાનું? ઘેર
ઘેર જ જવાનું.
બંકો ઊંઘી ગયું નટબા હેડો ઘેર નહીં આબા. હા,
એ નટવા ઊંઘી ઉઠ્યા.
એ ઊંઘી ગયા તા ખાટલા, અમે બુઝાઈને ઉઠાડે.
ઓ વાહ,
લેડો જવું.
જતો રે વેળા છે તો પછી આ તો ક્યાંક જો લઈ જો મેકી ના આવ્યો.
ત્યાં અમે જઈએ તાન ઘેર.
કેમ જવું નહીં?
બસ ઘણું થયું, ખાસું મળ્યું. બસ આખો દાડો આજ તો જોયું તો ને કોઈ ખબર જ નહીં. આ તો આયા સારું કે ઢાળ.
આ તો વળી કાંટો થઈને આવી ગયો તો.
અને આ તો ઊંઘી ગયા તા, હાલ ઉઠાડે બોલ પેલા ઢાળે એમ જઈને બધા નેટ ઉપર ઊંઘી ગયા, હાલ જ ઉઠાડે. હા,
મેં કીધું શોખ ઊંઘી ગયા છે. ડબલ કર, ડબલ ડબલ.
જો નરેશભાઈ તો હેડે ગાઈસ. હવે જઉં છું, મોડું થઈ ગયું, 10, 10:15 થઈ ગયા છે. તો ફટાફટ ચલો ઘેર જઈએ. આ ગુડ્ડુ તો ઊંઘમાં છે. તો ગાઈસ જો આરતી આવી ગઈ એ બાજુ, આરતી લઈને પછી નીકળીએ. ગાઈસ ઘેરે જવું છે, મોડું થઈ ગયું. લે રણજીજી,
બોલો સદગુરુ,
જો કે આ ભજન ચાલુ છે, આપણે જઈએ ઘેર. નટુભા તો બેરા.
બોલો રામા. અરે સદા ભવાની જાય કરો અને ધર્મ કરો.
નટુભા આવજો. જાય ગાય રસોયા. એ નરેશ યાર, રસોયા કમ્પ્લેટ લઈ જજે પાછો.
કેટલા પૈસે?
નટુભાને તો હેડે, આપણે જઈએ.
હા, લઈ દો.
લે કે આવજો જી. દૂધ લઈ લીધો ના સર યાર.
ના, તો દૂધ ના બસ.
આમાં તો શિયાળાનું શું વપરાય ભાઈ? પેલું એ પડી રહ્યો ઘરનું, મારે તો હું ડેરી નહીં ભરાવતો.
હવે તો 3 લીટર દૂધ ચાલશે.
અને પલ્લ્યો ગાય લાવ્યો છે એટલે.
3 લીટર દૂધ 11 વાગે પછી ઘર આવતો.
હા, લે આવજો બસ તાન તમે હો. ખોટું મોડું નહીં કરું, પેલા બધા અંગાત જતા રહે. હવે ને આવજો.
આવજો ત્યાં, આવો તાર ત્યાં તાણ હો.
હા.
આવજો શાંતિ.
હા, ફાઇનલી જો આપણો બુધના ઘેરથી નીકળ્યો તો ઘર બાજુ, અને આ બાજુ અમારે તો રસ્તામાં બાઇકની ચેન ઉતરી ગઈ.
હા, આવજો રાત.
જો આમ જો ફટાફટ ઉતાવળ કરો.
જો ગુડ્ડુ તો ઊંઘી છે ને, આ બધું ચેન ઉતરી જશે અને ખોલવો પડશે પંખો.
પંખો ખોલ્યો હતો ને થઈ ચડ્યો.
એવું નટુભા, આ તો સારું થયું તમે તને આગળ ના જતા રે, ન તો આપણને લાગે છે બીક ગાય છે રાતના ટાઈમ, બરોબર? અને રસ્તામાં ચેલ ઉતરી જઈ છે.
પણ અમે નટુબાન બે વાતો જ કરી એ વાતો છે.
પણ હું તરત ફોન ના કરી નાખ્યો તમને.
પણ નટુબાન બે વાતો જ કરી, કીધું ઓન આગળ કરવા દે યાર, બીવાય જબર મારા.
એ તો હું હંગાતી હતી, એક જ વાળી વાત તત્કાલિક પેલી કે તમે મોરી મોરી બાઈક જવા
હા, તો ગાય છે ને કેટલા વાગે? 10:30, 11 વાગવા આવ્યા છે ને આ બધું તમારે ચેન ઉતરી જઈ. જો નરભાઈ, મેં તરત ફોન કરીને આવ્યો નરેશ, મેં કીધું ફાલ નાલ ફોન કરવા દે. ગાય જો આ બધું અમારે ચેન ઉતરી જઈશ ભાઈ. હા જો ના
આ સાઈડ પડે.
શું કરવાનું આમાં? કોઈ જુગાડ કરવો પડે.
કાળા હાથ ના થયું
હાથ ના બગડે તો
હા હા, નટભા, નટભા વાગશે, નટભા આખા જો.
નટુબાન
ના ના, શાંતિ રાખો. ગાય જો ચેન ઉતરી જઈએ, અડધી રાતે ચેન ઉતરી જઈ 11 વાગે અમારે.
પણ હાથ તો બગડે.
હા ના, અરે તો અમારા જો કે જો ઉતાવળ ઘેર ઘેર
અંબર અડધી રાતી વાળે છે દી બોલ.
જુગાડ તો કરવો પડે ત્યાં કોક. ખાલી નરા ઉપર મૂકવાની જવાના, મેન ખોલવાની વધારે જપા ના.
ને હું પંતુ લેવું.
અરે મૂકજે એટલે સડી જાય. ગાય આમાં ફોરમેન તો સારું છે.
ડોક્ટર હંગાતી સારું હતું.
કેમ ઢીલી થઈ ગઈ?
ફોરમેન આગળ હતા તે સારું છે, એના વય રહી જાય.
લે પેલા અંબાઈ ગયા ને તને ત્રણ દાડે વાઈ ગયું તો હાથમાં.
ઓહો, પેલા આપણે મોરી ગાય, અમે એક વખત અંબાજી ગયા હતા ને તે સવારમાં 4 વાગે ઉતારી ગાડી.
ના પંખો ભરાવો નહીં.
સવારમાં 4 વાગે ના ભરાઈ દઈએ.
ભરાવાનું જ નહીં ભાઈ, ચાલે ભાઈ હતા.
ના ના, બસ રિક્સ સારું રાતના ટાઈમ છે.
કરજે. ઊભો રહેજે, ડાયરેક્ટ પેલી ના કર.
થોડા આ તો સેટિંગ હોય ને પાછું.
નહીં બેસવું, બે હારું પડશે. બધા કર પંખો
લે
કરો.
બોલ,
બાર.
બહારની સાઈડ લાવવાનું ને
ના ના, કશું કરવું નહીં.
આવી ગયું.
નરેશભાઈ મોરી હતા, ખોલી ફિટ કરેલો જ ને તમે
રાતે રાત ખોલ્યો તો અંબાજી ગયા દાડા.
એટલા
એના પર તું લે.
એના બાજુ વાઈટ ખોલ્યો તો
ઓ એને જ મૂકવા આવ્યો તો, ઓ એને જ મૂકવા આવ્યો.
એક જ આવડત તા. મારી પપ્પા તો આજના ના ફાવે.
અરે સેટિંગ નહીં, ઊભો રહા.
આગળ સેટિંગ થઈ જશે લે.
પેલું છો ગયું પેલું બોલ્ટ
યાર શું ભૂલનું ફૂલ હતા રાતનો.
નટુ પણ પાછળ હશે લે આ બાજુ. હા રહ્યો ને. હા, બે બે ફોરમેન લાગ્યો.
પેલ સાઈડ બેસી ગયું છે ને ઉપાડો હવે બધા.
अभी ठीक करके देता हूँ। कब ठीक करके देगा रे तू? क्या कि अभी करके देता हूँ।
અભી 2 મિનિટ.
અમે જે દાડા ઉતાવળ હોય ને ઘેર જવાની, દાડા આવું જ થાય ના. હું ગયો.
ચેન ટાઈટ કરી દેજે હવારે જઈ.
એ તો હું ઘરે દઉં ના મેલું આમ તો છે.
રાતમાં જવાનું કોઈ નક્કી જ નહીં હતું.
સ્ક્રૂ ડ્રાઈવર
અજવાળું છે અને વાયરો છે ને તે સારું છે.
ગાઈ અમારે જો થોભલા લાઇટના છે ને, સ્ટ્રીટ લાઇટના નેચ જ બાઇક બંધ છે, એટલો ફાયદો.
મસાલો મોકલ.
હા, કારીગરને પાછો હારી ચાલ ના ચાલે. ચલો ખાઈ, તો હાલ તો ઠીક થઈ ગયું છે. આપણો મસાલો બની લે બાઇકના ડેકીમાં પોનો હોય ના ને ચોથી લાવો. શું કેવું, પણ બધું લઈને હંગાથી આટલું તો જુઓ જ, પાટો ને એવું બધું હંગાથી જોવો જ. આ તો હતું તે વળી ઇમરજન્સી મજા આવી ગયું.
વાગા તો લગાઈ ગયા જઈને ઊંઘી જવાનું.
સાચી વાત છે. અત્યારે જો તાન ડોક્ટર ભાઈ દવાખાને જાય. હવે રેડી થઈ જશે, હવે નીકળીએ.
વાઈફાઈ આવે.
અરે હજી બાઈક.
તો અડધો કલાક મજૂરી કરીને તાણે ચેન ચડી રહી છે. એટલે એમાં નરેશભાઈ પાછા એને બોલાય સ્પેશિયલ, એટલે આઈલ ખોલી તાણે ફોર્મેન્સ વળી એટલું આવડે છે.
ફોર ફેમિલી.
આપણે જોયેલું હતું પણ એટલો બધો અનુભવ નહોતો.
અને આ રસોઈયામાં રાતમાં ભૂલો પડે છે.
આ રસોઈયો બાર રોડ તોડવા બોલાય હતું નરિયા, રોડ તોડવા બોલાય હતું.
હા, ઓય માલ તો.
એ અત્યારે ખોલો ખોલો માલ ખાલે છે, બધા ખોલો કતરો આયા છે.
માલ તો.
ગાય જો આ બાઈક આપણો છે ને, ચેન ઉતરી જઈ હતી, પણ નરેશભાઈ બોલાય અને પાછા આવી અને ચેન ખોલાઈ અને ઠીક કરાવી છે.
હા, તે આવું ખખડાતા.
ગાઈ અમે ચલો નીકળીએ. લેડો ના હેઠું.
આગળ થઈ ગયું.
હા, અમે આગળથી હેડો લેડો પડો. ચલો ભાઈ, તો મળીએ સીધા ઘેર જઈને, રસ્તામાં બંધ ના થાય તો. ફાઇનલી ઘેર આવી ગયા છે ગાઈસ. ગુડ્ડુ તો આજ તો ઊંઘીએ જઈ છે અમારે તો. ગુડ્ડુ તો હજી ઉઠી નહીં ગાય છે ને. આજ તો રસ્તામાં નીકળે ને એટલે ચેન ઉતરી ગઈ બાઇકની, તો આમ કંટાળો આવી ગયો ના આપણે ઘણી વાર તો, કારણ કે પટું ઊંઘ આવી હતી ને ગુડ્ડુ પાછી છે ને ઊંઘી જઈ હતી.
આવી જાય છે. અને જો આખા દાડા બહાર જઈને ખાધું ના
અને ગાય છે ને આજ આખા દાડામાં બહાર ગયો અને મોડું જોયું, રાતનો ટાઈમ હોય એટલે તો કંટાળો જ આવે ગાય. તો ખાટલા બાટલા પહોંચી ગયો બરોબર.
તે શું હતું?
અને ગુડ નાઇટ.
ગુડ નાઇટ, જય માતાજી. કાલ નવા વ્લોગમાં મળીશું.
હા, તો ગાઈસ હેલો, ઘેર આવી ગયા છે ગાઈસ. તો હાલ તો 11:45 થવા આવ્યા છે, એટલે ગાઈસ બહુ જ મોડું થઈ ગયું છે હજી તો. પછી તમને ખબર હશે કે ગાઈસ એડિટિંગ ને બધું કરવાનું હોય, અપલોડિંગ ને બધું, તો આજ તો ઓલરેડી બહુ લેટ થઈ ગયા છે. તો ચલો ગાઈસ, આજનો Vlog તમને ગમ્યો છે ને ગમે તો લાઈક, શેર, સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. મળે પછી આપણે કાલ નવા વ્લોગમાં. બધાને જય માતાજી and take care and good night.